હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીમાં નવા પાઠ્યપુસ્તક પ્રમાણે ચેપ્ટર ત્રણ અમારી કામધેનુ, જેની આપણે સરસ અને સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ત્રીજું ચેપ્ટર છે અમારી કામધેનુ, જેના લેખક ચંદ્રકાંત પંડ્યા છે, જેનો વિદ્યાર્થી મિત્રો ભાગ એક જોઈ ચૂક્યા છીએ. હવે આ વિડીયોમાં આપણે ભાગ બે છે એ જોવાનો છે. તો શું કે છે? જાનવરને, જાનવર એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે પ્રાણી લઈ શકાય. તો કોઈ પણ પ્રાણીને તમે મમતા આપો, પ્રેમ આપો, સ્નેહ આપો, પછી જુઓ એ શું નથી આપતા, તો એ પણ તમને સામો એટલો પ્રેમ આપશે, સ્નેહ આપશે. બા કહેતી હતી કે એકવાર ઘરમાં ચોર આવેલા. જો લેખકને યાદ નથી આ વસ્તુની, પણ એના બાને યાદ છે. એટલે એમની બા કહેતી કે એકવાર ઘરમાં ચોર આવેલા, તે દિવસે બોડી ગાયે બરાડા પાડીને ફળિયાના સૌને જગાડ્યા હતા ને ચોર નાસી ગયા હતા, એટલે કે ભાગી ગયા હતા. શું કે છે બા? તો કે લેખક કે છે બા એકવાર આમ વાત કરતા હતા કે એકવાર ઘરની અંદર ચોર આવ્યા હતા, તો એ દિવસે બોડી ગાય છે એને બરાડા પાડી, બૂમો પાડી, મીન્સ કે પોતે ભાંભરી, બરાબર, અને મોટેથી ભાંભરવા લાગી સતત. એટલે ફળિયાના ફળિયાની અંદર જે ગામડે ફળિયું હોય ને એમાં જે સૂતા હશે બધા, ઉનાળો જેવો હશે, તો બધા જાગી ગયા. એટલે જાગી ગયા એટલે ચોરને ખબર પડી ગઈ કે આ બધા જાગી ગયા છે, તો હવે ચોરી થાય ને, એટલે બધા ચોર ભાગી ગયા. બાપુની ઠાઠડી નીકળી. ઠાઠડી એટલે વિદ્યાર્થી મિત્રો નનામી, બરાબર, એટલે કે બાપુ જ્યારે મૃત્યુ પામ્યા તો એની જે નનામી નીકળી ત્યારે એને કેટલાય ધમપછાડા કરી ખીલેથી છૂટી નાસભાગ કરેલી. શું કે છે? બાપુની જ્યારે ઠાઠડી નીકળી ત્યારે એને કેટલાય ધમપછાડા કર્યા ખીલેથી, એટલે કે ગાયને જ્યાં બાંધવામાં આવી હોય તે, બરાબર, ગુઠ્ઠા જેવો ભાગ એને આપણે ખીલો કહીએ. તો એ નથી બતાવેલો ચિત્રમાં, નહીંતર બતાવતું તમને, બરાબર, કે જેની સાથે એને બાંધેલી હોય. સાંકળ નહીં, સાંકળને જે જમીન સાથે જે જમીનની અંદર ખૂટેલો ભાગ હોય તે લાકડાનો કે પથ્થરનો, એને ખીલો કહેવાય. તો ત્યાંથી એ છૂટી ગઈ અને નાસ ભાગ આમથી આમ ભાગવા લાગી, નાસભાગ કરી મૂકી. બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી. જો આ બોડી ગાય છે અમારા કુટુંબની ખરેખર કામધેનુ હતી. બાપુજીના અવસાન પછી, બાપુજીના મૃત્યુ પછી બોડી ગાય અને એક ભેંસ અમારા ગુજરાનનું સાધન હતી.
જો હું કે છે બા બાપુજીનું મૃત્યુ થયું પછી અમારા ઘરની અંદર કમાવનાર વ્યક્તિ તરીકે કોઈ નહોતું, બરાબર? બાપુજી હતા એ કમાતા હતા, પણ બાપુજીનું તો મૃત્યુ થઈ ગયું. પછી અમારા ઘરની જરૂરિયાત પ્રમાણે જે અમારે ભણવાનો ખર્ચો થતો હોય, પછી રહેવા જમવાનો ખર્ચો, બરાબર, બધો ખર્ચો થતો હોય, તો એ ખર્ચાના પૈસા ક્યાંથી નીકળતા? તો બોડી ગાય અને એક ભેંસ અમારા જે ગુજરાન ચલાવવાનું એક મુખ્ય સાધન હતું. ભેંસ હતી તે વર્ષને આંતરે મરી ગઈ હતી, એટલે કે એકાદ વર્ષ પછી જે ભેંસ હતી એ તો મૃત્યુ પામી ગઈ એકાદ વર્ષને આંતરે, એટલે કે એકાદ વર્ષ પછી. બીજી ભેંસ ખરીદવાની બાની આર્થિક સ્થિતિ નહોતી, એટલે કે બા પાસે એટલા પૈસા નહોતા કે બીજી ભેંસ ખરીદી શકાય. ખેતર વેચાઈ ગયું. જો ખેતર હતું એ પણ વેચાઈ ગયું, માથે કર્જ થયું હશે એટલે. તો ત્યારે બોડી ગાય ઉપર જ અમારું કુટુંબ નભતું હતું. જો ખેતર વેચાઈ ગયું ત્યારે પૈસા અમને ક્યાંયથી મળે એમ હતા નહીં, નહીતર તો ખેતરમાંથી થોડોક પાક થાય, વેચાય તો પૈસા મળે, પણ ખેતર વેચાઈ ગયું પછી બોડી ગાય ઉપર જ અમારા કુટુંબ નભતું હતું, એટલે કે આધાર રાખતું હતું. એના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા હતા. એટલે એટલે કે એનું જે દૂધ છે એ દૂધને વેચવામાં આવતું, બરાબર? વેચાણ, લાયણી એટલે વેચાણ થાય, બરાબર? લાયણી એટલે વેચાણ. તો દૂધનું જે વેચાણ કરવામાં આવતું એમાં મહિને પચીસેક રૂપિયા આવતા. સોંઘારતનો જમાનો એટલે મિત્રો બધી જ વસ્તુ આમ કહી શકાય કે મોંઘવારીનો જમાનો. સોંઘારત એટલે હકીકતમાં શું થાય? મોંઘવારી, બરાબર? તો મોંઘવારીનો જમાનો, બોડીનું બહુ ખર્ચ નહીં, બોડી છે એનો કઈ બહુ ઝાઝો ખર્ચ નહીં. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં. એટલે લેખક કહે છે કે હું, પછી મારો નાનો ભાઈ, મારી નાની બહેન અને માતા, અમે ઘરમાં આટલા સભ્યો હતા, એટલે અમારું પેટિયું નીકળતું. બા કોઈને ત્યાં રાંધી મજૂરી કરી ખોટ પૂરે, બરાબર? એટલે શું કહેતા? પેટ ગુજારો. પેટિયું નીકળવું એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? પેટ ગુજારો એટલે કે ગુજરાન ચાલતું, બરાબર? એટલે અમારું ગુજરાન ચાલતું. બા કોઈને ત્યાં રાંધી આવે, મજૂરી કરવા જાય અને વધારાની પૈસાની જે કાંઈ જરૂરિયાત હોય એ પૈસાની જરૂરિયાત પૂરી કરે, ખોટ પૂરી કરે. અમને ભણાવે બા, છતાં મુખ્ય સાધન તો બોડી છે, બરાબર? વિદ્યાર્થી મિત્રો શું કે છે? બા અમને ભણાવતી છતાં પણ અમારી આવકનું મુખ્ય સાધન કોણ હતું? બોડી. વિદ્યાર્થી મિત્રો અહીંયા સોંઘારતનો જમાનો એટલે આપણે એમ તો કહી શકાય કે સસ્તું, બરાબર?
એટલે સસ્તાનો જમાનો હતો, એટલે અહીંયા આપણે થોડુંક મિસ્ટેક થયેલી છે. સોંઘારત, સોંઘવારી, બરાબર? હા, એટલે સોંઘારતનો જમાનો, બોડીનું બહુ કંઈ ખર્ચ નહીં, એટલે ટૂંકમાં વાંધો ન આવતો એમ. અને ઘરમાં નાનો ભાઈ નાની બેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટ્યું નીકળતું, એટલે કે અમારું ભરણ પોષણ થઈ જતું, અમારું ગુજરાન ચાલી જતું, બરાબર, પેટ ગુજારો થઈ જતો. પછી બા કોઈ ત્યાં રાંધી આવે, મજૂરી કરી આવે, એટલે થોડું ઘણું ઘટતું હોય એ પૂરું થઈ જાય. પણ અમારી ઘરની મુખ્ય સાધન તો બોડી છે આવકનું, એ જ અમારી કામધેનુ. એકવાર બોડીને જાનવર કરડ્યું. હવે વિદ્યાર્થી મિત્રો એ જાનવર અને અગાઉ પણ અહીંયા જાનવર આપ્યું છે, જો બરાબર, જાનવરને મમતા આપો, અહીંયા જાનવર. તો જાનવર, જાનવર એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે શું લઈશું? સાપ લઈશું, બરાબર. એકવાર બોડીને જાનવર કરડ્યું એટલે કે સાપ કરડ્યો. બાએ કેટલાય ઉપાયો કરાવ્યા, બાએ કેટલા તરકીબો કરાવી, ઉપાયો કરાવ્યા, બધા નિષ્ફળ ગયા, બધા ફેલ ગયા. આખું શરીર ફૂલી ગયું, કારણ કે મૃત્યુ પામે એટલે શરીર ફૂલી જાય, તો આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મૃત્યુ પામી ગઈ, એટલે કે મરી ગઈ. બા સગી દીકરી મરી ગઈ હોય તેમ રડી. વિચાર કરો કેટલી વિદ્યાર્થી મિત્રો એમનો પ્રેમ, એમની લાગણી હશે, બરાબર. તો શું કહે છે લેખક કે બા સગી દીકરી જેમ મૃત્યુ પામી હોય ને રડે એમ રડી. તે દિવસે ખાધું પણ નહીં. વિચાર કરો વિદ્યાર્થી મિત્રો, બરાબર. અને મિત્રો આમ કહી શકાય કે એને સૂતક પાળ્યું કહેવાય, બરાબર. ખાધું પણ નહીં. બોડી ગાય અમારા કુટુંબનું કોઈ પૂર્વ જન્મનું, અગાઉના જન્મનું ઋણ અદા કરવા આવી હોય તેમ કસોટીના સમયમાં એ જ અમારો સહારો બની હતી. જો હું કહે છે કે જાણે કે પૂર્વ જન્મનું કંઈક અમારે એની પાસેથી લેવાનું હશે અથવા તો એને અમને કંઈક દેવાનું બાકી હશે તો એ ચૂકવવા માટે આવી હશે. તો એમ કસોટીના સમયમાં, ખરાખરીના સમયમાં કે જ્યારે મૃત્યુ પિતાજી મૃત્યુ પામ્યા ત્યારે જ્યારે અમારે એક મોટા આધારની જરૂર હતી, બરાબર, તો ત્યારે અમને આ બોડી ગાય છે એ સંકટ સમયની સાંકળ બની હતી, અમારી અમારો સહારો બની હતી. ક્યાંય હાથ લાંબો કરવાની વેળા એટલે કે સમય બાને એને નહોતી આવવા દીધી. જો હું કે છે કોઈની પાસે પૈસા ઉછીના લેવાનો સમય આવે એવો આ ગાયે આવવા દીધો હતો નહીં, કારણ કે એટલું એ દૂધ વેચીને એટલું એ ભરણ પોષણ કરાવી દેતી હતી. એટલે ક્યાંય હાથ લાંબો કરવાની વેળા સમય બાને એણે નહોતી આવવા દીધી. એનું કાર્ય પૂરું કરી એ ગઈ, એટલે કે એની જે નિભાવવાનું હતું એ નિભાવી ગઈ, બરાબર. કારણ કે પિતાજીની ગેરહાજરી હતી, અમારે બધાને ભણવાનું હતું, ઘરમાં નાના ભાઈ બેન, હું ભણતો, બરાબર. એટલે એનું જે પોતાનું કાર્ય હતું કે ભાઈ દૂધ આપી અને ખોટો ખર્ચો કરાવતી નહીં, એટલે કે એને કઈ બહુ વધારે ઘાસ બાંસને આ તે બીજે કઈ ખર્ચની બહુ પડતી નહીં જરૂર, એટલે એ પોતાનું કાર્ય પૂરું કરી ગઈ. તે જ વર્ષે અમારા કોલેજનો અભ્યાસ પૂરો થયો.
જ્યારે બોડી ગાય મૃત્યુ પામી એ જ વર્ષે અમારા કોલેજનો અભ્યાસ પૂરો થયો, મને નોકરી મળી. એ પણ કેવો અકસ્માત, હે, કેવું જોગાનું જોગ કહેવાય કે બોડી ગાય જ્યાં સુધી હું કમાતો ન હતો ત્યાં સુધી બોડી ગાય કમાતી હતી. લેખકનો કહેવાનો ભાવાર્થ એ છે કે એનું કાર્ય પૂરું કરી ગઈ. એટલે કે અત્યાર સુધી લેખક બોડી ગાય છે એ દર મહિને પચીસ રૂપિયા જેટલું દૂધ એના વેચાતું અને એમાંથી આવક થતી, બરાબર. બોડી ગાય જ્યારે મૃત્યુ પામી તો એ જ વર્ષે લેખક છે એની કોલેજ પૂરી થઈને લેખકને નોકરી શરૂ થઈ ગઈ, એટલે લેખકના પૈસાની આવક શરૂ થઈ ગઈ. એટલે ઘરમાં ક્યારેય ખોટ આવવા બોડી ગાયે દીધી નહીં. જે વચ્ચેનો જે સંકટ સમય હતો પિતાનો મૃત્યુ પછીનો, એ બધો જ બોડી ગાયે પોતે સાચવી લીધો એમ. એ પણ કેવો અકસ્માત, એવો જોગાનું જોગ. બાએ બોડીને ચાંદલો કર્યો મૃત્યુ પામી એટલે, ફૂલ ચોખા ચડાવ્યા, બરાબર, ભીની આંખે પ્રણામ કર્યા, કારણ કે બાની આંખોમાંથી અશ્રુની ધારા વહી રહી હતી. બાપુની જે જૂની વાડી હતી ખેતરે, બરાબર, જ્યાં વાડી હોય તો વાડીમાં જ એક પીપળા નીચે ખાડો ખોદાવીને દટાવી, બરાબર. બાપુની જે જૂની વાડી હતી એમાં એક પીપળો હતો, એની નીચે એને ખાડો ખોદાવ્યો બાએ અને ન્યા એને દાટી. એ પીપળો આજે બોડી પીપળો તરીકે ઓળખાય છે. જો જે પીપળા નીચે બોડી ગાયનો મૃતદેહ દાટવામાં આવ્યો એને બોડી પીપળો તરીકે ઓળખાય છે. વટ સાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ જે પીપળાનું પૂજન કરે છે તો આ બોડી ગાયના પીપળાનું પૂજન કરે છે. પરિણામે બોડી ગાયનું સંભારણું, એની યાદ એ જ રીતે આજે પણ કાયમ છે. આજે પણ બોડી ગાય યાદ છે. તો આ કેમાંથી લેવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો? બાનો ભીખુમાંથી. ટંક એટલે નિશ્ચિત સમય, બાફણું બાફેલું અનાજ, આસકા એટલે દેવની આરતી, સંક્રાંતિ મકર સંક્રાંતિ, ઘૂઘરી એટલે બાફેલી ઝાર બાજરી, વસ્ત્રગાળ વસ્ત્રથી ગાળેલું, સોંઘારત એટલે સોંગવારી, મોંઘવારી નહીં, વટ સાવિત્રી વડનું પૂજન કરવાનો દિવસ. તરતનું જ દોહેલું દૂધ કીધું ને, તાજું શેડગઢું, ઈચ્છા અનુસાર દૂધ આપનારી કામધેનુ, બે પશુથી વચ્ચેનો ગાળો ઉબેલ, આ ખાસ યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી. પશુના શરીર પર પસરાવવાના સાધન વડે તેને માલિશ કરવી, ખરેરો કરવો. તો આ રીતે પછી આપણે એનું સ્વાધ્યાય જોઈશું, પછીના પાઠ જોઈશું. એટલે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.